બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભરથી મહત્વના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ખારીપાલડી ગામની શાળાના વિદ્યાર્થીઓ ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિથી વંચિત રહી ગયા જોવા મળ્યા હતા. જેમાં ભાભર તાલુકાના ખારીપાલડી ગામની શાળાના વિદ્યાર્થીઓ છેલ્લા ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિથી વંચિત રહ્યા હોવાનું જાણવા મળેલ છે. જેમાં ખારીપાલડી પ્રાથમિક શાળાના કુમાર એકસો અગિયાર, કન્યા એકસો ઓગણીસ, કુલ બસો ત્રીસ, જેમાં તેર વિદ્યાર્થીઓના નામ ઓનલાઈન બતાવતા પણ નથી, જેમાં હાજરી પત્રક ઉપર ચાલતા હોય છે. જ્યારે બે હજાર વીસ એકવીસ, બે હજાર વીસ એકવીસ બાવીસ અને બે હજાર બાવીસ અને ત્રેવીસ એમ કુલ ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિના લાભથી વંચિત જોવા મળ્યા. ત્યારે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કોની બેદરકારીથી શિષ્યવૃત્તિથી વંચિત રાખવામાં આવી રહ્યા છે? છેલ્લા ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિ ના મળતા વિદ્યાર્થીઓના વાલીઓ પણ શાળાએ ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે વાલીઓમાં પણ આક્રોશ જોવા મળ્યો હતો. જેમાં વિદ્યાર્થીઓના વાલીઓએ જણાવ્યું હતું કે અગાઉના આચાર્ય ભૂપતભાઈ વણઝારા શાળાના સમય દરમિયાન ક્રિકેટ રમવા જતા રહેતા અને સતત ગેરહાજર રહેતા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે શાળાના શિક્ષકગણની યાદી જોતા સિનિયોરિટી પ્રમાણે સોનલબેન ડી પટેલ આવે છે, તો આમની જગ્યાએ ભૂપતભાઈ વણઝારા કેમ આચાર્યની નિમણૂક કરવામાં આવ્યા? આ વાત અકબંધ રહી હોવાનું સામે આવ્યું હતું. આવા લગતા તંત્ર દ્વારા આવા શિક્ષકોને અને આચાર્યને છાવરવામાં આવી રહ્યો હોવાનું ખારીપાલડી ગામના લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જ્યારે પ્રાથમિક શિક્ષણ એક પાયાનું ઘડતર છે, આવા ગંભીર પ્રશ્નોની તટસ્થ તપાસ કરવામાં આવશે તો શિક્ષણ જગતને કલંકિત કરનાર સામે આવવાની ગામના લોકોમાં તર્ક વિતર્ક થઈ રહી જોવા મળી હતી. ભાભર તાલુકા શિક્ષણ અધિકારીનો અમારા રિપોર્ટરે સંપર્ક કરતા તાલુકા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે અમોને આ બાબતની એક મહિનાથી રજૂઆત મળેલ છે અને આ બાબતની અમે લોકો તપાસ ચલાવી રહ્યા છીએ. જેમાં વિજયભાઈ સુતારિયા ખારીપાલડી આચાર્યએ જણાવ્યું હતું કે હું છેલ્લા ત્રણ મહિનાથી પચીસ નવ બે હજાર ત્રેવીસથી મારી આચાર્ય તરીકેનો મને ચાર્જ મળ્યો છે. મને જ્યારથી આચાર્ય તરીકેની નિમણૂક કરવામાં આવી ત્યારથી આજ દિન સુધી મને કોઈ શાળાનું રજિસ્ટર્ડ મળેલ નથી. શિષ્યવૃત્તિ કેટલા સમયથી બાકી છે એ મને કોઈ ખબર નથી. આ વર્ષની શિષ્યવૃત્તિની પ્રોપોઝર ઓગસ્ટ મહિનામાં કરવા કરવાની હોય છે. આ બાબતે અગાઉના આચાર્ય ભૂપતભાઈ વણઝારાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલ પરંતુ ફોન રિસીવ કરેલ નથી. સમગ્ર મામલે લગતા તંત્ર દ્વારા તટસ્થ રીતે તપાસ કરવામાં આવે તેવી ખારીપાલડી ગ્રામ લોકોની માંગ ઉઠવા પામી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
વર્ષથી શિષ્યવૃત્તિ છોકરાને નથી મળી.
બરાબર છે. પછી તમે બીજી જગ્યાએ રજૂઆત કરી હતી કોઈ?
આગળ આચાર્ય કોણ હતા?
આચાર્ય વણઝારાભાઈ ચલાવતા ત્રણ વર્ષથી આચાર્ય હતા. અત્યારે આચાર્ય અમારે વિજયભાઈ છે. હમણાં બે ત્રણ મહિનાથી આચાર્ય લીધું છે. સારો માણસ છે, એનો કોઈ ગુનો નથી, પણ આગળનું કૌભાંડ કરેલું હોય ને આના ઉપર આવી ખોટું પડે. એટલે જે જે કાંઈ
વણઝાર વણઝારા વણઝારા સાહેબને આગળ તમે રજૂઆત કરેલી આવી છે?
ઘણી વખત સાહેબ વણઝારા સાહેબ શાળામાં હાજર રહેતા નહીં, આજે નહીં કાલ નતા, હમણે થોડા દિવસ પહેલા ઓલો લોકમેળો શાળામાં તો તે દી પણ હાજર નતા. હાજર હોય તો અમે એમને વાત કરીએ ને.
અને બીજો સ્ટાફ તમારો રેગ્યુલર આવે છે?
હા, બીજો સ્ટાફ તો અમારા શાળાનો કમ્પ્લીટ છે, સારો.
તેજાજી ઠાકોર, ગામ ખારી પાલડીના વતની છું. ખારી પાલડીમાં શિષ્યવૃત્તિ નિમિત્તે શિષ્યવૃત્તિ ત્રણ સાલથી મળતી નથી બાળકોને, એના માટે અમે રજૂઆત કરા છે ગામ લોકો.
તમારા શિક્ષણ શિક્ષકો બધા રેગ્યુલર આવે કે નથી આવતા?
શિક્ષકો સ્ટાફ રેગ્યુલર આવે છે, બધા શિક્ષકો.
બરાબર. કોઈ એવું ખરી કે રેગ્યુલર ના આવતા હોય કોઈ શિક્ષક?
ના, રેગ્યુલર આવે છે, પણ એ વંજારા સાહેબ અમુક ટાઈમે હાજર હોય છે, નથી હોતા, એવું હોય છે.
બરાબર. હે, અને શિક્ષણ તમને કેટલા વર્ષથી નથી મળી?
ત્રણ વર્ષથી બાળકોને શિષ્યવૃત્તિ નથી મળી.
બરાબર. તમારે આગળ વિચારણા નહીં મળે તો આગળ શું કરશો?
તો આગળ સાહેબની વિનંતી કરા કે જે ઉપર અધિકારી હોય તે આની તપાસ કરે.
મારું નામ છે હિતેશ ઠાકોર, હિતેશ દશરથભાઈ દશરથજી, અને હું આઠમામાં ભણું છું. હું એકથી સાત ધોરણ ભણ્યો, તેમાં મને મને પૈસા મળ્યા નથી એકે, અને મેં તેરસો કે ચૌદસો રૂપિયા મેં ખાતા ખોલાવીને આપ્યા છે, પણ મારું હજી ખાતું ખોલાણું નથી.
એટલે બેંકમાં ખાતું ખુલી ગયું?
હા, ખોલી ગયું, પણ પૈસા નહીં મળતા.
અને આ કેટલી શિષ્યવૃત્તિ મળી આટલા વર્ષમાં?
એકે વખત નહીં મળતા. કાનજી મારું નામ છે. હું સાતમા ધોરણમાં ભણું છું. હું પહેલેથી ભણતા આવ્યો છું અને મને મારું ખાતું ખોલાવેલું હતું, પણ એ મને શિષ્યવૃત્તિ પહેલાં એક વર્ષ નહીં મળી. શિષ્યવૃત્તિ
અત્યાર સુધી એક રૂપિયા મળ્યા સાતમા ધોરણ સુધી?
અત્યાર સુધી એક રૂપિયો નહીં મળ્યો મને.